બોયફ્રેન્ડે લગ્નની ના કહેતા યુવતી હાઈટેન્શન લાઇન પર ચઢી. દિલ્હીથી યુવકને મળવા સુરત આવીને ઝઘડો થયો. ફાયર વિભાગના કર્મીઓએ ચોથા પિલરેથી મહા મુસીબતે નીચે ઉતારી.
સુરતના મોરાભાગળ વિસ્તારમાં યુવતીને તેના પ્રેમીએ લગ્ન કરવાની ના પાડતા યુવતી આપઘાત કરવા હાઈટેન્શન ટાવર ઉપર ચડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગે સ્થળે પહોંચી યુવતીનું મહામુસીબતે રેસ્ક્યુ કરી નીચે ઉતારી હતી. ઉલ્લેખનીય છે કે યુવતી મૂળ ઓડિશાની રહેવાસી છે અને દિલ્હી તે કામ કરે છે અને ત્યાંથી તે પોતાના પ્રેમીને મળવા સુરત આવી હતી. અહીં હોટલમાં રોકાણ બાદ બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડ વચ્ચે લગ્નની વાતને લઈને ઝઘડો થયો હતો અને યુવકે લગ્ન કરવાની ના પાડતા યુવતીએ સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો. બોયફ્રેન્ડ સાથે ઝઘડો થતાં સુસાઇડ કરવાનો પ્રયાસ. આ અંગેની મળતી માહિતી મુજબ દિલ્હીથી યુવતી સિંગણપોર વિસ્તારમાં રહેતા તેના પ્રેમીને મળવા માટે આવી હતી. ગઈકાલ રાત્રે તેઓ બંને હોટલમાં રોકાયા હતા. સવારે યુવતી અને તેનો પ્રેમી હોટલમાં જમવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના વચ્ચે લગ્નની બાબતને લઈને માથાકૂટ થઈ હતી. યુવતી હોટલમાં જમી રહી હતી ત્યારે તેનો સામાન અને રૂપિયા લઈને તેનો પ્રેમી ફરાર થઈ ગયો હતો. યુવતીએ સુસાઇડ કરવાનો વિચાર કર્યો હતો અને તાપી નદી કિનારે કોઝવે પાસે જઈને હાઈટેન્શન ટાવર ઉપર ચડી ગઈ હતી. લગ્ન કરવાની વાત કરતા ભાગી ગયો. યુવતીએ આ મામલે યુવતીએ જણાવ્યું હતું કે દિલ્હીથી મારા પ્રેમીને મળવા માટે સુરત આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી હું તેની સાથે પ્રેમમાં હતી. અમારી વચ્ચે શારીરિક સંબંધો પણ બંધાયા હતા. સુરત આવીને તેની સાથે લગ્ન કરવાની વાત કરતા તે મારું સામાન લઈને ભાગી છૂટ્યો હતો. આખરે મેં જીવન ટૂંકાવવાનું નક્કી કરી લીધું હતું, જેથી હું હાઈટેન્શન ટાવર ઉપર ચડી હતી.